SABARKANTHA લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. ભાજપમાં ચાલતા આંતરિક વિરોધનો લાભ લેવાનો તમામ પ્રયાસ કોંગ્રેસ કરી રહી છે.
લોકસભા બેઠક હેઠળના અરવલ્લીના મેઘરજમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી પ્રચાર માટે પહોંચ્યા હતા. આદિવાસી વિસ્તારમાં આવેલા તુષાર ચૌધરીએ ઢોલ ઉપાડી રહી કાર્યકરો સાથે ઢોલ વગાડી મત માંગ્યા હતા. પારંપરિક આદિવાસી નૃત્ય સાથે સભા સ્થળે પહોંચ્યા હતા. આગામી સોળ એપ્રિલ કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરી ઉમેદવારી પત્ર ભરશે. બૂથ સુધી કામ કરનાર કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પહેલાં કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતી, પણ કોંગ્રેસ મુક્ત ભારત તો શક્ય નથી, એટલે એમણે કોંગ્રેસ શિફ્ટ ભાજપ કરી નાખ્યું. એ કોંગ્રેસ શિફ્ટ ભાજપ કરવાથી આજે જે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ છે કે આગેવાનો છે, સ્વાભાવિક છે કે રાજકારણમાં દરેક લોકોની નાની મોટી મહત્વાકાંક્ષા હોય છે. કોઈ શોખથી રાજકારણમાં આવતું નથી. કોઈને તાલુકા પંચાયત સભ્ય બનવું હોય, કોઈને સરપંચ બનવું હોય, કોઈને જિલ્લા પંચાયતમાં સભ્ય બનવું હોય, કોઈને ધારાસભ્ય બનવું હોય, કોઈને સંસદ સભ્ય બનવું હોય, ત્યારે આ બધી આશા અને અપેક્ષા સાથે પાર્ટી માટે લોહી પરસેવો એક કરીને બે સીટ પરથી તમને દિલ્હી સુધી પહોંચાડતી હોય અને ત્યારે રાતોરાત કોંગ્રેસમાંથી કોઈ જોડાય અને બીજે દિવસે એને વિધાનસભાની ટિકિટ મળી જાય ને ધારાસભ્ય બને એટલે કેબિનેટ મંત્રી બનાવી દે, કોઈને સંસદ સભ્યની ટિકિટ આપી દે અને સંસદ બને એટલે ભારત સરકારમાં મંત્રી બનાવી દે, કોઈને રાજ્યસભામાંથી મોકલી આપે, એ પ્રકારનું જે ભારતીય જનતા પાર્ટીએ જે છેલ્લા વર્ષ કેટલાક વર્ષોથી જે શરૂઆત કરી છે એનો કારણે સનિષ્ઠ કાર્યકર્તાઓમાં ભારે ભાર આક્રોશ છે અને એ આક્રોશ બહાર આવવાની શરૂઆત આ ચૂંટણીથી થઈ છે. શરૂઆત વડોદરાથી થઈ, વડોદરાથી સાબરકાંઠા સુધી પહોંચી, ત્યાંથી રાજકોટ પણ પહોંચી અને રાજકોટથી અમરેલી સુધી પહોંચી છે. અને જ્યારે સુધીમાં ચૂંટણી આવશે ત્યાં સુધીમાં સમગ્ર ગુજરાતમાં આ આક્રોશ ફાટી નીકળવાનો છે. એનું મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થશે.
ભાજપમાં ચાલતા આંતરિક ડખાને લઈને પણ નિવેદન આપ્યું હતું. કોંગ્રેસ યુક્ત ભાજપમાં હવે વિરોધનો વંટોળ છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવનારને સીધું ધારાસભ્યથી કેબિનેટ મંત્રી સુધીનું પ્રમોશન મળી જાય, કોઈકને સાંસદમાં ટિકિટ આપી દેવાય છે. આ બધી જ બાબતોના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આક્રોશનો માહોલ છે. આ કોંગ્રેસની બેઠકમાં રસપ્રદ બાબત એ હતી કે ગત વિધાનસભામાં ડોક્ટર તુષાર ચૌધરી સામે ઉમેદવારી કરનાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ ઇન્ડિયા ગઠબંધનના કારણે વોટ માંગતા નજરે પડ્યા હતા.
આમ તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડૉક્ટર તુષારભાઈ ચૌધરી જ્યારે પાંચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર છે, ત્યારે આ વખતે એ આ સીટ જીતવાના છે એ વાત નક્કી છે. અમે બંને જણ ખેડબ્રહ્મા સીટ ઉપર સામસામે લડ્યા હતા અને મને છપ્પન હજાર વોટ મળ્યા હતા, તુષારભાઈને સડસઠ હજાર વોટ મળ્યા હતા. એ વોટ જે ભેગા કરીએ તો એક લાખ બાવીસ હજાર વોટ થાય છે. અને આમ ઓવરઓલ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જે એક લાખ ચોરાણું હજાર વોટ મળેલા છે, કોંગ્રેસના જે ચાર લાખ વોટ મળેલા છે, એ અનુસંધાને જોવા જઈએ તો આ વખતે સાબરકાંઠાની સીટ ઇન્ડિયા ગઠબંધન જશે એ કોઈ શંકાનું બેમત નથી, એ હું જાહેરમાં આપને કહું છું.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.